સુરતમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ફરી વિવાદમાં. અંકલેશ્વરના માધવપ્રિયદાસ સામે પોલીસ ફરિયાદ. ઉતરાણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. માધવપ્રિયદાસે પોતાના સાથીદાર સાથે લેબગ્રોનના 5 મશીન ખરીદ્યા હતા. 3 મશીનનો ઓર્ડર કરી 2 મશીન માટે 1 કરોડ 90 લાખ રૂપિયા ફરિયાદીને ચૂકવ્યા. સ્વામીએ ઓર્ડર કેન્સલ કરી પૈસા પડાવવા વિક્રમ ભરવાડને સોપારી આપી. વિક્રમ ભરવાડે ફરિયાદી પાસેથી 1 કરોડ 90 લાખના બદલે 2 કરોડ 29 લાખ રૂપિયા પડાવ્યા. ફરિયાદી પાસેથી તેની પત્નીના નામના ચેક પણ લીધા હોવાનો આરોપ. તો સુરતના સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ફરીથી વિવાદમાં. અંકલેશ્વરના માધવપ્રિયદાસ સામે પોલીસ ફરિયાદ. ઉતરાણ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ ફરિયાદ. માધવપ્રિયદાસે પોતાના સાથીદાર સાથે લેબગ્રોનના 5 મશીન ખરીદ્યા હતા. વિક્રમ ભરવાડે ફરિયાદી પાસેથી 1.90 કરોડના બદલે 2.29 કરોડ પડાવ્યા. ફરિયાદી પાસેથી તેની પત્નીના નામના ચેક પણ લીધા હોવાનો આરોપ.
આ કામના ફરિયાદી દિલીપભાઈ કાનાણી જે છે તે લેબગ્રોન ડાયમંડ મશીન બનાવવાનું કામ કરે છે. આ કામના જે બે આરોપી જે છે એ ગિરીશભાઈ અને માધવપ્રિયદાસ સ્વામી, એ બંને આ કામના ફરિયાદીને ત્યાં એમની ફેક્ટરી ત્યાં ઉપર મળેલા અને એમને ત્યાં 5 મશીન એમને ખરીદ કરવા છે એ પ્રમાણે વાત કરી અને સોદો નક્કી કરેલો અને એ પછી એમાંથી એમને 3 મશીનનો સોદો રદ કરાવેલો અને એ પછી એ બાકીના 2 મશીનનો પણ સોદો રદ કરાવેલો અને એમને જે એના 1 કરોડના 90 લાખ રૂપિયા આપેલા હતા એ બદલીમાં એમને એમની પાસેથી વધારાના 1 કરોડ 97 લાખ અને 50 હજાર રૂપિયા એમને વધારે લીધા. અને એમાં જે વિક્રમ ભરવાડ કરીને જે છે એને આ કામના ફરિયાદીને એવું કહ્યું એમ કે ભાઈ તમે અમને સમયસર અમારા પૈસા પાછા નથી આપ્યા એમ, જેથી અમને નુકસાન ગયું છે અને અમે અમારા આ જે કંઈ છે એ તમારા આટલા ઉપરના પૈસા આપવા પડશે એમ કરી અને વધારાના 1 કરોડ 97 લાખ 50 હજાર રૂપિયા લઈ જવા છતાં આ કામના જે ફરિયાદી અને સાહેબો જે છે એમને અવારનવાર ધમકી આપતા, ટાંટિયા ભાગી નાખવાની, મારી નાખવાની, જેથી આ કામના ફરિયાદીએ ઉતરાણ પોસ્ટીમાં ફરિયાદ આપતા ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે અને આ કામે એક આરોપી ગિરીશભાઈ ભાલારાનો અટક કરવામાં આવેલા છે. આરોપીમાં હાલ તો જે આ ગિરીશભાઈ જે છે એમનું તો લગભગ કોઈ ગુનાહિત ઇતિહાસ છે નહીં, પણ એમના જે ભાઈ છે કે જે હાલમાં માધવપ્રિયદાસ સ્વામી તરીકે ઓળખાય છે અને તેમનું સાચું નામ મિતુલભાઈ જે છે એ એમના વિરુદ્ધમાં ભક્તિનગર પોસ્ટીમાં ગુનો દાખલ થયો છે એવું જાણવા મળેલ છે.